ખેડૂતોને વાવેતર જેટલું જ વળતર આપો, દેવું માફ કરો, કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને સાંસદ શક્તિસિંહ ગોહિલે સરકારને કરી અપીલ. સરકારે ખેડૂતોને જેટલું વાવેતર કર્યું છે એટલું વળતર આપવું જોઈએ. ગુજરાતમાં 2020થી પાક વીમા યોજના બંધ હોવાથી ખેડૂતોને આર્થિક વિનાશ ભોગવવો પડી રહ્યો છે, જ્યારે અન્ય દરેક રાજ્યમાં આ યોજના કાર્યરત છે. તેમણે પ્રશ્ન કર્યો કે ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? ગોહિલે વધુમાં કહ્યું કે ભાજપ સરકાર ઉદ્યોગપતિઓના કરોડના દેવા માફ કરી શકે છે તો ખેડૂતોના કેમ નહીં? કોંગ્રેસની સરકારે અગાઉ 72,000 કરોડના ખેડૂતોના દેવા માફ કર્યા હતા. તેવી જ રીતે હાલની સરકારને પણ ખેડૂતોને રાહત આપવી જોઈએ. ઘાસચારાની અછતને ધ્યાનમાં રાખીને સરકારને વિનામૂલ્યે ઘાસચારો ઉપલબ્ધ કરાવવાની માંગ કરી. તેમણે જાહેરાત કરી કે 6 નવેમ્બરથી સોમનાથથી ખેડૂતોની આક્રોશ યાત્રા શરૂ કરવામાં આવશે, જે 13 નવેમ્બર સુધી સૌરાષ્ટ્રમાં ખેડૂતોની પીડાને વાચા આપશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી, એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. અને આ એટલા માટે કે જ્યારે આ દેશના પ્રધાનમંત્રીશ્રીએ 2014માં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે એક જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ
कि मेरे किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा। और मैं खुद इस काम को करवा के रहूंगा, ये मेरी जिम्मेवारी मान लीजिए।
આ 2014માં એમણે કહેલું હતું. આજે એ પછી 11 વર્ષ ભારતીય જનતા પાર્ટીને સરકારને થયા, 21 લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓ એમની લોન માફ કરી સરકારે, 21 લાખ કરોડ. અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે, એમને પણ એમનો કરજો પણ માફ કર્યો. ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી પડવાની. મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી. ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં તમામ દેશના ખેડૂતોના માફ કર્યા ત્યારે 78,000 કરોડ રૂપિયાની જરૂર પડી અને તમામ ખેડૂતોના દેવા માફ કર્યા. એ પહેલા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીએ ખેડૂતોની પરિસ્થિતિને ધ્યાને લઈને સંપૂર્ણ દેવા માફીની યોજના કરીને ખેડૂતોના દેવા માફ કર્યા. પાક વીમાના નજીવા પ્રીમિયમમાં ખૂબ મોટી રકમ ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળી હતી. એટલે આજે અમે માંગણી કરીએ છીએ, અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નહીં, એ સત્તામાં હતા ત્યારે કરીને આવ્યા. આજે અમારી બે સરકારો છે, કર્ણાટકા અને તેલંગાણા. પર એકર 16,000 અને 18,000 રૂપિયા પર એકર ખેડૂતોને આપવામાં આવે છે. તો કેમ ભાઈ ગુજરાતની સરકાર ના આપી શકે? જો કર્ણાટકા અને તેલંગાણાની કોંગ્રેસની સરકાર પર એકર 16,000 ને 18,000 રૂપિયા આપતી હોય તો ગુજરાતની સરકાર કેમ ના આપી શકે? જે મારા પાસે એક હકીકત પ્રાપ્ત થઈ એ પ્રમાણે સર્વેનું એક નાટક ચાલે છે. સર્વે કરવા જનારો એ ખેડૂત નથી, એ અધિકારી છે. એને ખબર નથી. એ ત્યાં જઈને શું કહે છે? સિંગનો પાથરો આખો પલળી ગયો છે, કાળો થયો છે. એમાંથી સિંગનો દાણો તોડીને ખોલીને કહે છે, આ તો હજી સિંગ હારી છે. એને ખબર નથી કે સિંગનો દાણો એક વખત પલળી જાય જમીનમાંથી નીકળ્યા પછી, એટલે ત્યારે ન ખબર પડે. સહેજ તડકો પડશે એટલે દાણામાંથી સૌરાષ્ટ્રમાં મારે એને કોંટો ફૂટે એમ કે, એટલે ઉગી જાય દાણો. અને દાણો ઉગી જાય એટલે કોઈ કામનો રહે નહીં, એ તરત સડવા માંડે અને થોડા કલાકો કે દિવસ પછી, એક કે બે દિવસ પછી એ ખાતર જેમ ગંધાવા માંડે. એ દાણો કોઈ કામનો ના રહે.
કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાંતણા લાંબા થઈ ગયા હોય, એની ક્વોલિટી ના રહે, એ વેચવા જશે તો એના પૈસા નહીં આવે. ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે, ડુંગળી પકવનારો ખેડૂત એને પેલા સર્વેવાળા કહે છે કે આમાં તો કાંઈ વાંધો નથી, જો ને આ છોડવો ખેંચો ડુંગળી છે. અરે ભાઈ, એને બાફ લાગી જાય અને 2 કે 3 દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે એ ડુંગળી સડી જશે. એને ખેતરમાંથી કાઢવાના પણ ખેડૂતે પૈસા આપવા પડશે અને 1 રૂપિયાની એની આવક નહીં. ત્યારે આ સર્વેનું નાટક કરીને સંપૂર્ણ જેનું સર્વનાશ થયું છે એવા ખેડૂતોને લોલીપોપ જેવા પેકેજની મહેરબાની કરીને સરકાર વાત ના કરે. ખેડૂતની કોઈ જાતિ નથી, ખેડૂતની કોઈ જ્ઞાતિ નથી, એ તમામ વર્ગ ધર્મના લોકો ખેતી સાથે સંકળાયેલા હોય. અને જો ખેડૂત આટલી મહેનત કાળી મજૂરી ન કરે તો માણસના પેટનો ખાડો પૂરો કરવાની કોઈ ઉદ્યોગપતિમાં તાકાત નથી. કોઈ એવા દાણા નહીં બનાવી શકે કે લ્યો આની રોટલી બનાવીને ખાઈ શકે. તમને કદાચ અંદાજ તમારી રીતે લગાડશો તો તમારો કેલ્ક્યુલેટર થાકી જશે. ખેડૂતને જે નુકસાન થયું છે એ ભરપાઈ કોઈ પણ વ્યક્તિગત રીતે કરી શકે એવી સ્થિતિ જ ના થાય. સરકારની આ જવાબદારી છે અને સરકારને ટેક્સ કોણ, પહેલી વખત ખેડૂતોએ મેક્સિમમ ટેક્સ ભર્યો. વેટ હતો ત્યારે ખાતર ઉપર વેટ નહોતો, વેટ હતો ત્યારે જંતુનાશક દવા પર વેટ નહોતો, વેટ હતો ત્યારે ખેતીના ઓજારો કે ટ્રેક્ટર ઉપર આ પરિસ્થિતિ નહોતી. જીએસટી આવ્યા પછી ખેડૂત જંતુનાશક દવામાં 28% ટેક્સ ભરે છે અને એ જીએસટીની 11 વર્ષથી લૂંટ ચલાવીને કેન્દ્રની ને રાજ્યની તિજોરી છલોછલ ભરાણા પછી તાઇફાઓ કરવા માટે પૈસા છે. તમે લાખો કરોડો રૂપિયા કહ્યું ને 21 લાખ કરોડ તમે મોટા ઉદ્યોગપતિના માફ કરી શકો છો, તો 1 લાખ કરોડ ગુજરાતના ખેડૂતોને નુકસાની ગઈ હોય એ તમે અમે કદાચ પોલિટિકલ પાર્ટી 500, 200, 1000, 5000, 25,000 ભેગા કરીને કરે તો એક પરિવારનું નુકસાન પણ ભેગું ના થઈ શકે. અને એટલા માટે સરકારની જવાબદારી છે કે નાટક ના કરવું જોઈએ. એક તરફ જીએસટીમાંથી કરોડો રૂપિયા લીધા પછી 2000 રૂપિયા ખાતામાં નાખે. ખેડૂતનો વર્ષનો હિસાબ કરો કે જીએસટીમાં એને કેટલા ભર્યા જે પહેલા ક્યારેય નહોતા ભરા. એટલે પોલિટિકલ પાર્ટી કે જન આંદોલન વળતર ચૂકવી શકે એવી સ્થિતિ નહીં રહે. પણ છતાં અમારાથી જે થતું હોય વગર પબ્લિસિટીએ જરૂરિયાતમંદ ખેડૂતને મદદ એક એક કાર્યકર્તા કરે, અમે પણ કરીશું, પરંતુ એની પબ્લિસિટીની એની પબ્લિસિટીની કે એવી જરૂરિયાત નથી. જ્યાં અમારાથી થાય ત્યાં અમે અમારા કાર્યકર્તાઓને, આગેવાનોને કહ્યું છે કે ક્યાંય પણ આપણે મદદરૂપ થાય, ક્યાંય લાગે કે આ ખેડૂત સાવ ભાંગી ગયો છે ને એના મનમાં અવળા વિચાર આવે છે ને આપણને ખબર પડે તો અમારું પણ ધ્યાન દોરજો, તમારાથી થાય તે તમે પણ મદદ કરજો, એમાં મદદરૂપ જરૂર થઈશું. એક તરફ અહીંયા જ પ્રધાનમંત્રી આપણા જ હોય, 2000 રૂપિયાની પ્લેટ જમવા માટે ત્યાં પ્રોગ્રામ થાય ને ખવડાવાય, અને બીજી તરફ ખેડૂતોની નુકસાની વિશે એક શબ્દ પણ ન બોલાય અને અહંકાર નહીં તો શું કહેવાય? અસંવેદનશીલતા છે.